ગઈકાલે તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ થાનગઢ ટાઉન વિસ્તારમાં હાઈસ્કૂલ ચોક છે તેની બાજુમાં એક બનાવ જે બનેલો આ બનાવની અંદર બે પક્ષે સામસામે મારામારી કરી અને એકબીજા પક્ષે ગંભીર ઈજાઓ પહોંચાડી અને જે છે એ આ બનાવનો અંજામ આપેલો હતો આ બનાવના અનુસંધાને કોઈ વિગતવાર જોઈએ તો કુલ બે ફરિયાદો થાનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવી છે જેમાં એક ફરિયાદની અંદર દિપીનભાઈ ચંદ્રકાંતભાઈ ભરાડ એ પોતે ફરિયાદી છે આ ફરિયાદની અંદર કુલ જે છે એ પાંચ આરોપીઓના નામ જે છે એમના દ્વારા આપવામાં આવેલા છે આ તમામ આરોપીઓમાં જયપાલ ઉર્ફે ભાણો રાહુલ ઉર્ફે ચોટી મેહુલ ઉર્ફે ઘોઘો ગોપાલભાઈ અને મુન્નાભાઈ સિંધા આ તમામ મારો આરોપીઓ જે છે એમના વિરુદ્ધમાં બીએનએસની કલમ એકસો નેવું એકસો એકાણું એકસો નેવ્યાસી એકસો નવ એક એકસો સત્તર ત્રણસો બાવન અને ત્રણસો એકાવન બે આ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો હોય મૂળ બનાવનું કારણ જોઈએ તો અગાઉ આ બંને પક્ષે મોરથડા રોડ ઉપર એક જે જમીન એમની આવેલી છે એ આજુબાજુમાં જમીનના શેઢા બાબતેનો એમનો જૂનો પ્રશ્ન જે હોય એમાં મંદૂક ચાલતું હોય અને એ મંદૂકને લઈ અને એકબીજા પક્ષે સામાન્ય બોલાચાલી અથવા અવારનવાર મારા મારીના નાના નાના બનાવ બનેલા છે તે બાબતે અગાઉ એમણે કોઈ પોલીસ ફરિયાદ કે કંઈ નોંધાવેલું નથી અને આજ બનાવના અનુસંધાને આજે ગઈકાલે રાત્રે તેઓ ભેગા થઈ અને આજે દિપેનભાઈ ભરાડની જે ફરિયાદ છે એ મુજબ આ પાંચેય આરોપીઓમાંથી જયપાલ જે આરોપી છે એણે પોતાની પાસે રહેલું ગેરકાયદેસર હથિયાર વાપરી અને જે છે એ ફરિયાદી ઉપર ફાયરિંગ કરવાનો પ્રયત્ન કરેલો છે તેમજ બીજા જે પણ આરોપીઓ છે તેણે અલગ અલગ ધોકા સહિતના હથિયારો વાપરી અને એમને ગંભીર ઇજાઓ પહોંચાડી અને જે છે એ બનાવનો અંજામ આપેલો છે હાલ જે છે એ આરોપીઓની તપાસ ચાલુ છે અને યોગ્ય બંદોબસ્ત રાખવામાં આવેલો છે કે આવો પરિવાર બનાવ ન બને આ ઉપરાંત સામેવાળા પક્ષે જે ફરિયાદ જે આપેલી છે એ મુજબ જયપાલભાઈ ઉર્ફે ભાણો રઘુભાઈ એને પણ એક જે ફરિયાદ નોંધાવી છે આ ફરિયાદની અંદર કુલ ચાર આરોપીઓના નામ લખવામાં આવેલા છે જેમાં દિપેનભાઈ ભરાડ પ્રતિકભાઈ ભરાડ દીપેનભાઈ જે છે એમના ફાધર જેમનું નામ એમને ધ્યાનમાં નથી પ્રતિકભાઈ જે એમના ફાધર જેમનું નામ જે છે આ ફરિયાદી જે છે એમને ધ્યાનમાં નથી આ બનાવની અંદર પણ સેમ બનાવની અંદર જ્યારે મારામારી થઈ ત્યારે હથિયાર દ્વારા આ જે આરોપીઓ છે એમની ઉપર ડર પેદા કરવાનો પ્રયત્ન થયો એ દરમિયાન આ આ ગુનાના જે આરોપીઓ છે એમને ધોકા વડે સામેવાળા આરોપીઓ સામેવાળા જે ફરિયાદી છે એમને માર મારતા માથા અને કમરના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડેલી છે એમની પાસે તલવાર પણ એક જે છે એ પણ ફરિયાદમાં ફરિયાદીએ જણાવેલી છે તલવાર એ તલવાર દ્વારા પણ એમને ઇજાઓ પહોંચાડવામાં આવેલી છે એમની ફરિયાદના આધારે બીએનએસની કલમ એકસો નવ એક એકસો અઢાર એક ત્રણસો બાવન ત્રણસો એકાવન ત્રણ અને ચોપન અને જીપીએફની કલમ એકસો પાંત્રીસ જેટલો ગુનો જે છે એ થાનગઢ પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલો છે હાલ બંને પક્ષે જે ભોગ બનનાર છે એ લોકો અત્યારે સારવાર હેઠળ છે કેટલાક આરોપીઓની પૂછપરછ માટે થઈને એમને પોલીસ સ્ટેશનમાં લેવામાં આવેલા છે અને આગળની કાયદેસરની કાર્યવાહી કરી એમને વહેલી તકે ધોરણસર અટક કરવામાં આવશે અને બાકીના જે પણ આરોપીઓ છે એને પકડવા માટે થઈને અને વહેલી તકે તજવીજ જે છે એ તમને પોલીસ સ્ટેશન દ્વારા ચાલુ છે કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન ખેડૂત મિત્રો માટે ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક સબમર્સિબલ પંપના ડીલરો ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ સ્કેલ સિસ્ટમ આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે આ મશીન મેગ્નેટિક નથી ડીલરશીપ આવકાર્યા મોંઘુ બિયારણ વાયુ સારું ખાતરાય નાખ્યું પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે ન થયો અને ઉપજય ન નીકળી ભલા માણા મૂંઝાય છે શેનો ખેતરમાં લગાવ કશ્યપ એન્ટી સ્કેલ મશીન જે ખારા પાણીને બનાવે ખેતી લાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખપા સંપર્ક શ્રીનાથજી એ કોર્પોરેશન પ્રહલાદ નગર રોડ એસજે હાઈવે અમદાવાદ સંપર્ક મનોજભાઈ અઠારો બે પચાસ વીસ ત્રણ એકત્રીસ